હેલો ગાઈસ, તો કેમ છો? હું આજે તમારા માટે લઈને આવી ગયો છું એક બે ગ્રામ ગોલ્ડ પ્લેટિંગ જ્વેલરીમાં અલગ અલગ રીતના મિક્સ આઇટમમાં ઘણા બધા દાગીના, જેમાં આપણી પાસે ભાઈઓ માટે અને બહેનો માટેના અલગ અલગ રીતના ઘણા બધા દાગીના છે. ચાલો તમને વિડીયોમાં એક એક કરીને બતાવીએ. જેમાં તમે જોઈ શકો છો આપણી પાસે આ રીતના તમે જોઈ શકો છો દ્વારકાધીશ લખેલું આ રીતનો પટ્ટો છે. આપણી પાસે આ રીતનો ચાર લાઈનનો પાંચ લાઈનનો કરાવવો હોય તો ચાર લાઈન પાંચ લાઈનનો પણ આપણે કરી આપશું. તમને વાત કરીએ તમારે જોતા આ રીતના કડલામાં, તો આ રીતના કડલામાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો આમાં કેવું વર્ક કરેલ છે, કેવું શાઇનિંગ વર્ક ફિનિશિંગ વર્ક કરેલ છે. અહીંયા આ રીતના મોઢિયા ઉપર આ રીતની મૂર્તિ, આ રીતના ડાયમંડ, તમારે આ રીતના ડાયમંડમાં જોતા હોય તો આ રીતના ડાયમંડમાં આ રીતનું નામ લખાવવું હોય તો આ રીતનું નામ પણ લખાઈ જશે અને તમારે જેવું નામ કરાવવું હોય એવું નામ કસ્ટમાઇઝેશન પણ થઈ જશે. હવે તમને વાત કરીએ તમારે જોતા આ રીતના ફુલારમાં, તો આ રીતના ફુલારમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો કેવું આમાં વર્ક કરેલ છે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું બીજવાળું આ રીતનું પેન્ડલ કરેલ છે, કેવું આમાં શાઇનિંગ વર્ક ફિનિશિંગ વર્ક કરેલ છે. હવે તમને વાત કરીએ ને તમારે જોતો આ રીતના કાટલામાં, તો આ રીતના કાટલામાં પણ છે આપણી પાસે. જેમાં તમને કહીએ ને તો આ રીતના ચાંદીનો પ્યોર ચાંદીનો વારો આવી જશે અને આ રીતના બ્લેક દોડીમાં તમને મળશે. તમારે રેડ દોડીમાં જોતો હોય તો રેડ દોડીમાં પણ તમને મળી રહેશે. હવે તમને વાત કરીએ ને તમારે જોતું હોય ચેનમાં, તો આ રીતના આપણી પાસે પોકલ ચેનમાં પણ આપણી પાસે છે હાજર સ્ટોકમાં ઘણા બધા. તમે જોઈ શકો છો કઈ રીતનું આમાં વર્ક કરેલ છે. હવે વાત કરીએ ને બહેનો માટેના દાગીનામાં, બહેનો માટેના દાગીનામાં આપણી પાસે છે આ રીતના પાટી પારામાં તમે જોઈ શકો છો આમાં કેવું વર્ક કરેલ છે. પારા નીચે આ રીતનું અહીંયા પેન્ડલ પણ કરેલ છે, તમે જોઈ શકો છો. તમને બતાવીએ આ રીતનું નીચે પેન્ડલ કરેલ છે. હવે તમને કહીએ ને તો બહેનો માટેના આપણી પાસે છે દાગીનામાં આ રીતના મંગળસૂત્રમાં તમે જોઈ શકો છો કેવું આમાં સારું એવું શાઇનિંગ વર્ક કરેલ છે અને હેવી પેન્ડલમાં તમને મળશે. અને આ રીતની છ લાઇનની શહેરમાં જોતી હોય કે પાંચ લાઇનની જોતી હોય તો પણ તમને મળી રહેશે. અને તમને કહીએ ને અહીંયા વચ્ચે આ રીતના ડાયમંડ કરેલ છે અને અહીંયા આ રીતના પીસીસમાં કરેલ છે. તમારે પીસીસ ચેન્જ કરાવવા હોય તો પીસીસમાં પણ ચેન્જ અમે કરી આપશું. તમને આમાંથી કોઈ પણ પ્રોડક્ટ તમારી ગમતી હોય તો તમે આનો સ્ક્રીનશોટ પાડી તમે મારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી શકો છો. અમારો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા પણ મંગાવી શકો છો. તમે ઘર બેઠા તમે મંગાવી શકો છો. અને અમારી એક વેબસાઇટ પણ છે W W dot Radhe imitation dot in. તમે ત્યાંથી ફોટોઝ વિડીયોઝ જોઈને તમે ત્યાંથી પણ ઘર બેઠા મંગાવી શકો છો. હા સર, તમે ઘર બેઠા ત્યાંથી પણ મંગાવી શકો છો. અને તમારે હવે કહીએ ને કે આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ડેઇલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો તમને આનો ટકાઉ સારો રહે છે, સારું એવું આનું શાઇનિંગ વર્ક ફિનિશિંગ વર્ક રહે છે. અને હવે કહીએ ને આ વસ્તુની પોલિસીની વાત, આની લાઈફ ટાઈમની પાંત્રીસ ટકાની ગેરંટી આવશે સાહેબ. તમારે તમે મને ગમે ત્યારે ગમે એટલું મને આ વસ્તુ પહેરીને પાછી પણ આપશો તો પણ તમને આના પાંત્રીસ ટકા હું તમને આના પરત મળી રહેશે, તમને આના પાંત્રીસ ટકા. અને કરીએ હવે અમારા એડ્રેસની વાત. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.